નમસ્કાર મિત્રો, ભગવાન શનિદેવ મહારાજની કૃપા આ રાશિઓ પર થવા જઈ રહી છે. આ રાશિના લોકોના જીવનમાં શનિદેવ એવું સુખ અર્પણ કરશે કે આ રાશિના લોકોનું જીવન એકદમ બદલાઈ જવાનું છે. જેના પર શનિ ભગવાન બિરાજમાન છે એવા શનિદેવ મહારાજ તમારા ઉપર એવી કૃપા કરવાના છે, આ રાશિના લોકો ઉપર એવી સંપત્તિ, એવું ધનના ભંડાર બની દેશે, સુખ અર્પણ કરશે, દુઃખ તો તમારા જીવનમાં રહેવા જ નહીં દે. એવા રાશિવાળા લોકોને શનિદેવ ભગવાન તમારા ઉપર સોનાનો સૂરજ ઉગાડશે અને તમારું જીવન સુખમય બનાવી દેશે. એટલા માટે મિત્રો, આ વિડીયો અંત સુધી જોવા હું તમને વિનંતી કરું છું. બની શકે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા બીજા મિત્રને શેર કરજો. મિત્રો, તમારા જીવનમાં દુઃખ ન રહે, પીડા ન રહે, કોઈ ગરીબી ન રહે, ગમે તેવું શરીરમાં માનસિક બીમારી હોય તે પણ ન રહે, તમામ દુઃખોમાંથી મુક્ત થવું હોય તો કોમેન્ટમાં જય શનિદેવ, જય શ્રી રામ તમે લખવા વિનંતી કરું છું. અને આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તેના પણ આપણે વિગતે ચર્ચા કરીશું, જેનાથી આવી જે રાશિવાળા લોકો છે એમને ધનની પ્રાપ્તિ થાય, સુખની પ્રાપ્તિ થાય, સારા જીવનસાથીની પ્રાપ્તિ થાય, બાળકોનું જીવન સુધરી જાય, આવનારી પેઢી દુઃખના દરિયામાં ન ધકેલાય અને એમના ઉપર ભગવાનની, શનિદેવ ભગવાનની કૃપા થાય એવું આપણે આ વિડીયોમાં જોઈશું. મિત્રો, તમને બધાને ખબર હશે કે ન્યાયના દેવતા, ન્યાયાધીશ એટલે કે ભગવાન શનિદેવ છે. તે ખોટા કામ કરે છે એમને તે સમયસર સજા આપે છે. શનિદેવ મહારાજ એ સૂર્યપુત્ર છે અને કર્મના ફળ સજા આપે, જેવું કામ કરો એ પ્રમાણે તમને ન્યાય કરી આપે છે. બીજી રીતે માનીએ તો તે ભગવાન શનિદેવ મોક્ષના પણ ભગવાન છે. શનિદેવ મહારાજ વિશે જેટલી વાતો કરીએ એટલી ઓછી પડે. તે પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે, તમામ જીવો સાથે ન્યાય કરી આપે છે. અને જો વ્યક્તિને આ રાશિના લોકો પર શનિદેવની કૃપા થાય તો તો પછી જીવન જીવવાની મજા અનેરી પડી જાય.
લોકો ખોટા કામ કરે, ખોટા પાપ કરે, બીજાને નુકસાન પહોંચાડે, બીજાનું ખોટું કરે તો શનિદેવ મહારાજ એના ઉપર ક્રોધાયમાન થઈ જાય છે અને એના કર્મ અનુરૂપ સજા આપે છે. આ રાશિના લોકો ઉપર જીવનમાં દુઃખ નહીં રહે, જીવનમાં કોઈ પણ વસ્તુની કમી નહીં રહે. શનિદેવ મહારાજ હવે તેમના ઉપર અપાર ધનવર્ષા કરવા જઈ રહ્યા છે. આ રાશિના લોકો ઉપર આશીર્વાદ અને એમના જીવનમાં અપાર ખુશીઓ શનિદેવ મહારાજ આપે છે, જે આ લોકોની રાશિ હોય એમને. લોકોના જીવનમાં તમામ દુઃખ, પીડા, કષ્ટ દૂર થાય, શનિદેવની કૃપા થાય અને આવી રાશિવાળા લોકો હોય એમને અનેક પ્રકારના લાભ થાય છે અને જીવનમાં બહુ મોટી સફળતા મળે છે. મિત્રો, ચાલો જાણીએ કઈ કઈ રાશિઓ છે. પ્રથમ રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવીએ કે હવે ભગવાન શનિદેવ મહારાજની કૃપા તમારા ઉપર બહુ જલ્દી થવાની છે. તમને સારા સમાચાર મળવાના છે. તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. ભગવાન શનિદેવની કૃપા અને આશીર્વાદ તમારા આર્થિક ધંધા ઉપર, આર્થિક પરિસ્થિતિ તમારી સુધરવાની છે. પહેલાં કરતાં પણ પરિસ્થિતિ સારી થશે. અટકાયેલા કામ થઈ જશે. કોઈ પણ કામમાં તમને સફળતા મળશે. તમારો સંપર્ક દિવસે દિવસે વધશે, ધંધામાં પ્રગતિ થશે. સાથે સાથે આ રાશિના લોકોને લાભ મળવાના, એવા આર્થિક લાભ મળવાના, મોટી સફળતા મળવાની અને પરિવારમાં પણ એમને જીવનસાથી, બાળકો સાથે પૂરેપૂરો સ્નેહ સહયોગ મળી રહે. મધુર વાણી, મધુર વિચાર અને આચરણ શુદ્ધ, વાતાવરણ શુદ્ધ તમારા ઘરનું રહે એવી કૃપા શનિદેવ મહારાજની તમારા ઉપર થવાની છે. પૈસામાં, ધંધામાં તમામ અવરોધો દૂર થવાના છે. વર્ષોથી અટકાયેલું કામ હોય તે પણ થઈ જવાનું છે. જેમને શનિદેવ મહારાજની કૃપા થાય પછી એમને કહેવું જ છું, દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણો એમને લાભ થાય છે. શનિ મહારાજની કૃપા અને આશીર્વાદ એમના ઉપર એટલી બધી હોય છે કે એમને સફળ થવાનો ધ્વજ ગગનમાં લહેરાશે. એમનો વિજય તિરંગો જેમ લહેરાય એમ એમની પ્રગતિ થાય છે. બીજું મેષ રાશિ. મેષ રાશિના લોકો ઉપર શનિદેવની કૃપા બહુ સરળ અને આશીર્વાદ રૂપે હોય છે.
તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય શનિદેવ મહારાજ, એવું કામ કરો, માન સન્માન વધે તમારું. મેષ રાશિના લોકો ઉપર સમાજમાં તમારી પ્રગતિ રહે, પ્રશંસા રહે અને તમે કોઈ પણ કાર્યમાં આગળ વધી શકો એવી શનિદેવની કૃપા તમારા ઉપર થાય છે. કોઈ પણ કાર્ય તમારા વર્ષોથી અટકાયેલા હોય તે પણ થઈ જાય છે. તમે પૈસે ટકે ધીમે ધીમે આગળ વધવા લાગો છો, આવકનો સ્ત્રોત વધવા લાગે છે, એવી શનિદેવની કૃપા તમારા ઉપર થાય છે. કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપા વિશેષ હોય છે. કન્યા રાશિના લોકોને આર્થિક લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં ઘણો બધો વિકાસ થાય, તમારો નોકરી ધંધો પગાર વધે, પ્રમોશન થાય એવી શક્યતાઓ વધી રહે છે. વિદેશમાં કામ કરવા જાઓ તો તમારા સપના બધા પૂરા થવાના હોય એવું તમને અહેસાસ થાય છે. સપનાઓ સાકાર કરવા માટે સક્ષમ બનો એવી કન્યા રાશિના લોકો ઉપર ભગવાન શનિદેવ મહારાજની વિશેષ કૃપા વરસી રહી હોય છે. જે લોકો ધંધો કરે છે તેમને આ ધંધામાં વધુ નફો રહે, આર્થિક લાભ મળે અને ધંધામાં વધુને વધુ તકો મળે. કન્યા રાશિના લોકો તમને આ યોજનાઓ બનાવી રહ્યા હોય તો તમને પહેલેથી તેને જાણ થાય. તમે કોઈ વાહન વસાવી શકો, સ્કૂટર, ગાડી, મોટર. સંતાનોની ઈચ્છા તમે પૂરી કરી શકો, ઘરનું સુખ શાંતિ તમે જાળવી શકો, સુખની પ્રાપ્તિ થાય, ઘરમાં પરિવારમાં ખુશીઓ આવે, ખુશનુમા વાતાવરણ રહે, પ્રેમ સંબંધો વધે, મજબૂત સંબંધ બને, તમારા સગા વહાલામાં તમારી માન સન્માનતા વધે. આ બધી કૃપા તમારા ઉપર શનિદેવ મહારાજની થાય છે. તમે કોઈ એવું કાર્ય વિચારી રહ્યા હોય કે થવાનું હોય તો એવી કૃપા ભગવાનની થાય, એ કાર્ય તમારું ઝડપથી થવા લાગે છે અને તમારી બધી મનોકામના શનિદેવ મહારાજ પૂર્ણ કરે છે. સિંહ રાશિના લોકો ઉપર ભગવાન શનિદેવની કૃપા વિશેષ હોય છે. જીવનમાં આપાત મળશે, તમારું જીવન બદલી નાખશે એવું ભગવાન શનિદેવની કૃપા અને આશીર્વાદ તમારા ઉપર સંપૂર્ણપણે પૂરેપૂરે હોય છે. તમારો પક્ષમાં, તમારા વિવિધ પક્ષોમાં જો કોઈની ખરાબ નજર હશે તો તમે શનિદેવના આશીર્વાદથી તમે એમ જ જીતી શકશો. તમે એમની દયાથી, શનિદેવની દયાથી તમે કોઈ પણ શત્રુથી તમે બચી શકશો, તમે જીવનમાં આગળ વધી શકશો. કુંભ રાશિના લોકો ઉપર પણ શનિદેવની કૃપા વિશેષ હોય છે.
તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો હોય, ભગવાન શનિદેવ મહારાજની તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન હોય તો તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ મળે અને તમને સારા સમાચાર મળે. તમારું જીવન પૈસે ટકે ધંધે આખું બદલાઈ જાય એવી તમને કુંભ રાશિના લોકો ઉપર શનિદેવની કૃપા થાય છે. લોકો તમે જે પણ મહેનત કરી રહો અને તેનું ફળ તમને સમયસર ન મળે, તમને મહેનતાણું ન મળે, તો કુંભ રાશિવાળા લોકો પર જો શનિદેવની કૃપા હોય તો એમને સફળતાપૂર્વક એમનું મહેનતાણું મળે, વધારાનું એમને પ્રગતિ મળે અને એવા સમયે તમારા શનિદેવની કૃપા થાય તો વ્યવસાયમાં નફો તો મળે, સાથે સાથે તમારો ધંધો પણ વધે, બમણો ને ચાર ગણો, એવી કૃપા શનિદેવ મહારાજની થાય છે. હવે મિત્રો, તમારી કોઈ ઈચ્છા બાકી હોય તો તે ઈચ્છા પૂરી થાય. તમે કોઈ કાર્ય કરવા જઈ રહ્યા હોય તો એ કાર્ય તમારું ઝડપથી થાય અને સામે તમને પ્રમોશને મળે, પગારે વધે અને ધંધો કરતા હોય તો ધંધામાં પ્રગતિ કરે. આવી બધી કૃપા શનિદેવની થાય છે. મિત્રો, તમારા કોઈ જોડેથી પૈસા લેવાના હોય, બાકી હોય, ઉઘરાણી હોય તો તે પણ ઝડપથી પતવા લાગે છે. તમે કોઈને ઉછીના પૈસા આપેલા હોય તો તે સામેવાળો વ્યક્તિ તમને આપવા માટે આવે છે અને તમારા કોઈ પણ પૈસા અટકાયેલા હોય તો પણ તે નીકળી જાય છે. તમે નવું સાધન એટલે કે ગાડી, કોઈ વસ્તુ વસાવવાના હોય તો તે તમે કૃપા શનિદેવ મહારાજની હોય તો તે તમે વસાવી શકો છો. આવા તો આવી રાશિઓવાળા લોકો પર શનિદેવ મહારાજની અલૌકિક કૃપા હોય છે, પણ તે જાણે અજાણે કોઈ ભૂલ કરે તો એમને મળતા નથી. એટલા માટે શનિદેવ મહારાજની કૃપા જેના પર હોય એ ખાસ ધ્યાન રાખે, એમની પૂજા કરવી, એમના ન્યાયથી ડરીને રહેવું, સજાગ રહેવું, ચેતન રહેવું, ધંધામાં ધ્યાન આપવું, ધર્મના માર્ગે રહેવું, સાચું બોલવું, ખોટા કાર્યો કરવા નહીં. બની શકે એટલું ગાય, કૂતરો છે, કોઈ પક્ષીઓને ચણ છે, કોઈને મદદ કરવી, ગરીબને ખવડાવવું, સાધુ સંતના શરણે રહેવું અને હર હંમેશ ધર્મના